હાલો હાલો હાલો, જય માતાજી. હાલો, અમે કાંઈક જાય જ ફરવા, કાંઈક જાય છે હવે ફરવા.
ભાઈઓ આવી ગયું હે.
હવે જાય પછી ખબર પડે.
ખોલ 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 જલ્દી.
હાલો, ઓપન the door. લ્યો, હાલો
હાલો. હા,
હાલો, નીકળી પડ્યા છે પાછા. પાછા નીકળી જાય જ ને.
પણ દેવા પડે કે
અમે લોકો જાય બહાર ફરવા અત્યારે ગાડી લઈને.
નીનાના ત્રણસો હોય કા?
વિરારમાં મસ્ત એક પાંચસો.
પાંચસો રૂપિયા બે ગાડી રાખ.
ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક ભાઈ, ફૂલ ટ્રાફિક. હાલો, જાય છે અમે ફરવા. આવવું હોય તો ફૂલ ટ્રાફિક છે ભાઈ, અત્યારે તો ફૂલ ટ્રાફિક છે. શું થાય પણ હવે આમાં ગરમી પણ બહુ છે, તડકો બહુ છે ને ધબધબાટી ને બહ બહાટી. વાંધો નહીં, હાલજે, ભલે હોય ટ્રાફિક, આપણે આખો દી કાઢવાનો છે કા ગમે એમ કરી. હા, શ્રી ફળ દરિયો ખાડી કહેવાય આમ તો. બ્રિજ છે ને ઘોડબંદર ની બ્રિજ, ખાડી મસ્ત એક નંબર.
એવું છે ને ભાઈ
ઘોડબંદરની બ્રિજ છે, ઘોડબંદર. આ સાઈડમાં ઘોડબંદર રોડ આવી ખાડી. મહેન્દર પેટ્રોલ પંપે ઊભા ને સીએનજી ને અહીં પીયુસી કઢાવવાની છે અમારે. પીયુસી કઢાવવા માટે અહીંયા પીયુસી કઢાવી લઈએ ને તો પછી હું ટેન્શન નહીં. હા, પીયુસી કઢાવી લઈએ, હવા ચેક કરાવી લઈએ. તડકો કેવો છે? હા હા, તો અહીંયા તો માથે બાંધીને બેઠી.
શું કરે તે કલાકે?
તડકો અંદર થોડો તડકો લાગે. મસ્ત તડકો છે અહીંયા આજે. તડકો એક નંબર છે ભાઈ. તડકો કેવો છે? મસ્ત છે તડકો, બહુ છે. હે, હરિઓમ હરિઓમ. તડકો બહુ મસ્ત છે અને પેટ્રોલ પંપ બહુ સારો છે. ગાડીઓ બહુ મસ્ત છે, મોટીઓ મોટીઓ. કા ગાડીઓ મોટીઓ મોટીઓ છે. પેટ્રોલ પંપ આ બાજુ મોટા મોટા પેટ્રોલ પંપ બહુ હોય ને, ફૂલ જગ્યા એની માને. આપણે મુંબઈમાં અંદર જાય ને તો પેટ્રોલ પંપ હોય એટલી જ જગ્યા હોય, બાકી અહીં તો આખો આમ મેદાનો ને મેદાનો આવે જબરજસ્ત. આમ જો મોટા મોટા ખટારા. આપણે ગુજરાત જવાના છે આ બધા, સુરત ને અમદાવાદ ને અમદાવાદ ને સુરત ને એ લાઈનમાં અમે આવી ગયા છે અટાણે વિરાર. મજા આવે હો, પણ આમ તડકો એટલે મજા ઓછી આવે. હે, બાકી તો મજા આવે. આમ તડકો હોય ને તો મજા ન આવે. ઠીક છે. દીપકભાઈ પીયુસી નીકાળે છે ઓલો પર. પીયુસી ગાડીની કઢવી લઈને કાલે જ પૂરી થઈ હજી.
પેપર બધા ક્લિયર રાખવા હારા ભાઈ ગાડીના, ક્યારે બી પકડે પકડે ટેન્શન નહીં. એટલે આપણે મુંબઈમાં રહેવું હોય ને તો પહેલાં પેપર ક્લિયર રાખવાના ગાડીના, બરાબર? હાલો તો પછી હવે થઈ ગયું છે, હવે આ હવા ચેક કરી લઈએ પછી નીકળીએ આપણે. માતાજીની મંદિરે જવાનું છે, ત્યાં જઈને મળીએ. શું કહેવાય અર્કમાં જાય ને મંદિરે?
હા હા, જાય. આવીએ તો થાકી જાવ,
થાકી જાવ આવી
આવીએ તો થાકી જાવ. હા, હવા આવી.
આવી હવા બહુ મસ્તીની આવે છે અહીંયા. બાકી તડકો પણ મસ્તીનો છે ને હવાય મસ્તીની છે.
એમાં થેલીમાં રોટલી છે, લાવ દેવાની.
હાસ, આવી ગયા આનંદધામ, આવી ગયા હો ભાઈ અમે આનંદધામ.
થેલી લઈ લો. રોટલી દઈ દઈએ.
અહીંયા આશ્રમ છે, ગૌશાળા છે. આ જો ગૌશાળા, ગાયું છે ઊભી, મોટી બધી આશ્રમ છે, મોટો આશ્રમ છે ગૌશાળાનો. અહીંયા છે ને ગાયું.
દઈ જાઓ.
અહીંયા ઓલા પરથી સાઈડમાંથી દઈ દે બસ્સું છે,
હા, સાઈડમાં ખુલ્લું છે ને.
પાણી પીસી. ગૌશાળા છે ને આ પીઠળધામ. હાલો આપણે મંદિરમાં અંદર જઈએ. તડકો કેમ બાકી હે? જોરદાર તડકો છે, જોરદાર તડકો, જોરદાર એટલે ખતરનાક. ઉનાળા જેવો તડકો હે, ઉનાળામાં તડકો હોય ને એવો તડકો છે. ગાયો આવી પડ્યો.
મારો મોબાઈલ લઈ લીધો.
હાલો
બોલીએ બોલીએ.
હાલો તડકામાં તપોમાં. હાલો આવી ગયું છે મંદિર.
हाँ, बालू का मेरे मेरे को फोन आया था मेरे
જય માતાજી. અહીંયા ગૌશાળા છે, અહીંયા મંદિર છે. માતાજીના મંદિરમાં અમે આવી ગયા છીએ અત્યારે. પીઠળધામ, કબૂતરખાના મસ્ત.
मेरे को आया मेरे को आया था और मैं अभी जरा सा दो तीन दिन बाहर हूँ, अभी है ही नहीं मुंबई में।
હાસ, હવે સાંઈ આવ્યા જરાક. ચલો હવે આપણે અહીંયા. જય માતાજી,
देखेगा अभी दो दिन तो नहीं हूँ मैं। ओके ओके, हाँ हाँ, ओके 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 मैडम।
જય માતાજી. હાલો જય માતાજી, જય મા પીઠળ, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
है।
જય મા પીઠળ, પીઠળ માત કી જય. પીઠળ માના મંદિરે આવી ગયા છે. જય મા પીઠળ, જય માતાજી, જય ભોલેનાથ, જય પીઠળ માનું મંદિર છે આ બહુ જબરજસ્ત. હા, અહીંયા આવી રીતે ગાદી છે, આ ગાદીપતિ જે હોય એના માટે.
મસ્ત જગ્યા છે જો, કેટલી મોટી આલિશાન જગ્યા છે આશ્રમની, મસ્ત હે ને. મંદિરની પણ જગ્યા ફૂલ ફર્સ્ટ ક્લાસ, અહીંયા એકદમ આલિશાન જગ્યા છે, મસ્ત. તો માતાજીનું સ્થાનક પણ બનાવેલ છે અહીંયા. આ નવરાત્રિમાં બનાવ્યું છે લગભગ, હે ને? લગભગ નવરાત્રિ ગઈ ને હમણાં, તો આ નવરાત્રિમાં માતાજીનું આ બેઠક બનાવી હોય ને, અહીંયા મસ્ત ગરબા થતા હોય ને માતાજીના. અને આ કેદારનાથ મંદિર ને કા આ નવરાત્રિમાં બનાવ્યું હે ત્યાં.
હા
તો આજે हमारे भानु माता को कुछ नहीं आता वो आ गए हैं।
ફોટા પડવાની ના પાડે. હા,
ના ભાઈ, તો એને સામે
બોલા બોલો દીદી ને તો કેતો
ના ભાઈ, કોઈ કે ના, અંદર જવાનું ના પડે, અંદર
હું થયું?
ફોટો પડવા નહીં ને.
ક્યાંય લખેલ નથી. હમ હમ હા, એરિયો આગળ અહીંયા ક્યાંય એવું લખેલ નથી ફોટા પાડવાની મનાય છે, પણ અંદર મંદિરની અંદર જઈને ત્યાં અંદર નહીં જવાનું એમ.
હાલો, બાથરૂમ ન્યા બાથરૂમ છે.
આગળ કે કઈ ખબર છે? બહુ ઓલું થાય છે,
પ્રખ્યાત થઈ જાય ને બહુ મંદિર કોઈ બી, એટલે પછી એમ કે ફોટા પાડવાના નહીં ને આ તે.
બહુ
અહીંયા તો કોઈ નથી અમારા સિવાય, કાળો કાગડો.
આવે ને જાય.
હા, બધા આવે દર્શન કરવા આવે ને દર્શન કરીને જાય. બાકી તો શું છે, આપણે બધાએ આપણે માતાજી કુળદેવીમાં છે એટલે આપણે અહીંયા આવીએ.
કુલદેવી માતા દર્શન અને આવીએ માને.
માતાનું મંદિર છે પીઠળધામ, એ બાને આપણે માતાજીના મંદિરે આવીએ. બાકી તો અહીંયા હજારો મંદિર હોય મુંબઈમાં, એવું કંઈ નથી, હજારો લાખો મંદિર છે મુંબઈમાં, કોઈને ક્યાંય જવાનો ટાઈમ નથી હોતો.
દિવાળીની છુટ્ટી છે ને, એકે મંદિર બાકી
પણ આ તો અહીંયા પીઠળધામનો કે આશ્રમ છે અહીંયા, અહીંયા આગળ છે, આ લાઈનમાં વહી જાવ સીધા બાથરૂમ.
હું આઈ આમે આમે આમે
જય માતાજી, જય મા પીઠળ. આ પીઠળમાનું મંદિર છે એટલે આપણે અહીંયા આવીએ. એમ તો ચામુંડમાનું પણ છે મંદિર અહીંયા, ચામુંડામાં છે, પછી ભોળાનાથ છે,
પેલા લોકો ડબ્બો રાખતા ખબર નહીં
તો બધું હોય એટલે આવે માણસ. હું ઠીક છે, બાકી તો આપણે હાલો હવે આપણે આ મંદિરે બધું આમ તો ચા પાણીની વ્યવસ્થા ને આ તે બધું લખેલું છે, પણ લગભગ છે કે નથી આપણે પૂછી લઈએ એટલે ખબર પડે.
હોય છે પણ
હાલો, હા ઠીક છે, હાલો જય માતાજી, મળીએ પછી આગળ જઈને. હાલો હવે મંદિરે આવી ગયા, હવે નીકળીએ અમે. ઠીક છે, thank you.
અરે બા, પણ તમે ખાલી આમ ના હાલે, રસ્તો ખબર હોય તો ખબર પડે.
ચલો
ચલ હવે મળીશ બેટા.
ચલો આપણે આવી ગયા, હવે જઈએ, બરાબર છે, નીકળીએ, મળીએ પછી, બાય. માતાજીના દર્શન કરી લીધા છે, હવે નીકળીએ છીએ બીજી બાજુ ક્યાંક જાય બીજા મંદિરે. હવે દીપકભાઈ ગાડી જરાક સાઈડમાં લઈ લઈ, પછી હવે નીકળીએ અહીંયાથી અમે લોકો. હા જો મસ્ત દર્શન થઈ ગયા, જય માતાજી. હાલો હવે આપણે નીકળીએ, બધા ઊભા છે હવે.
ચલો ચલે મિતવા. કેટલા વાગી ગયા? બાર, સાડા બાર વાગી ગયા.
સાડા બાર.
બોલો, સવારમાં આપણે વહેલા નીકળ્યા તો સાડા બાર વાગી ગયા.
અહીં કેવાય.
ઠીક છે, હાલો વાંધો નહીં, મળીએ પછી. સાડા બાર વાગી ગયા છે, હવે બીજા મંદિર જાય કાંઈક. બરફ ખાવાનું છે ને આપણે અહીંયા ઊભા ને અહીંયા તો બરફ ખાવા માટે ઊભા ભાઈ.
હા, બરફ થાય.
જો મસ્ત બનાવે હે. હમ કાંઈ બનાવે જો ગોળા
સોડા લઈ આવો, જીરો સોડા લઈ આવો. એ ના નહીં, દીપુ લઈ આવો.
આમાંથી મળીએ ને અહીંયા.
જીરા મસાલા.
દસ વાલા ચાર બના, મસ્ત ગિલાસ में डाल के, હે ને, દસ વાલા ચાર બના.
હા,
હવે આપણે ગોળા ખાવાના છે અહીંયા બરફના અત્યારે. हाँ वो इसमें इसमें गिलास में गिलास में ही देगा वो. ચલો જીરા સોડા સોડા ને આ ગલીઓ ને અહીંયા બરફ વાળા ને ચાઇનીઝ વાળા ને અહીંયા બધું ધબધબાટી. આ ગલી ક્યાં જતી? આ મને એમ લાગે કે બોહન જાતી એમ. બોહનનો રસ્તો આવો જ છે. ઓલા મઢી હતી હો, વેરાવળની મઢી છે ને, ત્યાંથી બોહનનો રસ્તો આવો જ છે. પણ આ તો આ વિરાટનો રસ્તો છે. આ જીવદાની મંદિરનો ડુંગરો છે સામે. ને અહીંયા અમારા માતાજીના મંદિરે જઈને અમે આવી ગયા હતા. અહીંયા ઠંડુ ગરમી બહુ છે ને તો આપણે બરફ ખાઈએ અત્યારે. મજા આવે બરફ ખાવાની, બરોબર ને? મજા આવે બરફ ખાવાની. આવું હે બનાવે બરફ બરફ ખાય ને ખટારા જોઈએ ને. જે એમાં રખડવા જાવ એના કરતા અહીંયા જ રખડી લેવાય. શું કે હે?
ગાડી લઈને રખડવું તો સારું.
હા, જીરા સોડા બનાવે છે એ લોકો માટે. ચાર કર હે
એટલું તો ઠંડુ થઈ જશે.
થોડું કેવું બરફ ગરમ, ઠંડો થોડો બરફ ગરમ કહેવાય ને. ધવાડા નીકળે એ ચીજ ગરમ, ભલે પછી ટાઢી હોય કે ગમે એવી હોય, એમાં ધવાડા નીકળે ને એટલે ગરમ કહેવાય. કે સાચી વાત કે ખોટી વાત?
હાલો, વાંધો નહીં, હવે જી હોય ગરમ ઠંડુ આપણે તો ખાવાથી મતલબ છે ને. અહીંયા આજે થોડુંક વાદળા જેવું વાતાવરણ થઈ ગયું ને તો સારું લાગે. વાદળા જેવું વાતાવરણ થઈ ગયું તો સારું લાગે. બારા, હા, ક્યાંક બારા નીકળીએ ને તો ખાવું પીવું તો જોઈએ ભાઈ. વાદળાનું વાતાવરણ છે ને એટલે સારું લાગે. ઠીક છે, હાલો હવે ગોલા આવી જાય પછી બતાડો. ખાઈએ તો ખરા.
પી ગયો, પી ગયો, એટલે પી ગયો, હવે પી ગયો,
હવે નાખ્યું જો, વેઠે બધી પૂગી જાય ને તો થાય કે કલર સારું મસ્ત.
પી ગયો. એને ખબર હોય.
ઉગાડવું તો પડે જ ને. ધોરો સડાવ સડાવ, ગાડીનો ધોરો નથી સડતો. ઓલો હોરન હોરન મેરા મેર છે, સડી ગયો સડી ગયો.
હજી પાછું આના અહીં શું છે?
સાહણી સાહણી
સાહણી. અચ્છા, હા, પછી એમ જ કરવાનું.
ભાઈ, એ તો એમ જ હોય ને, સાહણી નાખે તો પછી
આ બધું બનાવવાનું કે અત્યારે હવે આપણે ખાવાનું એમ જ
નહીં. હવે સમજી નાખી દેવાની એમાં. ડૂટી ફૂટી ને એવું તો બધું દેહમાં બહુ નાખ્યું હોય એવું ડૂટી ફૂટીને. હા, દૂર જાય એક મિનિટ, ઓલું લઈ લ્યો. હા, આવી ગયો જો આપણું આ સોડા છે, મસ્ત છે જો આવી રીતે. ક્યાં ઓલા ઉપર રાખી દો નહીં. હાલો, ચાલીસ રૂપિયા આપી દો, વધારે નહીં દેવાના, ચાલીસ રૂપિયા દેવાના ખાલી. હા, વધારે નહીં દેવાના, ખાલી ચાલીસ રૂપિયા. દસ દસ વાળા છે આ, સસ્તા ને સારા.
વધારે ન ખવાય.
હા હા, સ્ટ્રો પણ છે ને ચમચી છે, બે પણ છે,
અરે સોસથી પછી પીવું પડે ને.
મસ્ત. હાલો હવે ખાઈ લઈએ પછી રાખીએ. દીપકભાઈ ખાય છે ને અહીં કાકી ખાય છે કે આ શું કરે? જીરો સોડા. વાહ, જીરું સોડા અને વનકાકી આને જીરું સોડા પીધું કે એને બરફ ખાય છે ને હજમ નથી થતું. બરફ બરફ હજમ નથી થતો. હવે હવે બરફ ખાય ને અહીંયા જીરું સોડા પીધી. વાંધો નહીં, હાલો ખાઈ લઈએ પછી મળીએ. આવી ગયા નાલા સોપારા, ઉતરી જા, ઓલી બાજુ દબાઈ દે પાછળ. હા, નાલા સોપારા આવી ગયા ભાઈ, ગાડી લગાડી દે. હે હાલો, નાલા સોપારા આવી ગયા, આપણે જઈએ હવે સંપાપુની ઘેરે, ત્યાં મળીએ. સંપાપુની ઘેરે જઈને મળીએ. ઓકે.
અરે
વાહ સવિતા વાહ,
આ ગરમી છે ને, દરવાજો બંધ છે ને એટલે વનિતા જય શ્રી કૃષ્ણ.
હા સવિતા વાહ, જય શ્રી કૃષ્ણ. હા હા, સંપાભાઈ ઘેર આવી ગયા ભાઈ, ભાઈ આવી ગયા ને બેહી ગયા ને થાકી ગયા ને.
થઈ જાય.
હા સંપાભાઈ કેમ છે, મજામાં? સારું ને તબિયત પાણી?
આમાં તો બેવ પંખા.
હા, એ પંખો છે અહીંયા,
છે ભાઈ, બરાબર.
હવા આવે છે મસ્ત.
ઠંડુ પાણી દે બધાને કેમ છે તબિયત પાણી?
બધાય મોજમાં, બધાય બસ બધાય બા ને બધાય મજામાં છે.
બાને બધાને સારું છે ને?
તમે મજામાં તો અમે મજામાં. સવિતા સારું છે ને તબિયત પાણી?
એટલી ગરમી.
ખાધા પછી
દવાખાને છે ને?
ખાધા પછી ભૂખ નથી લાગતી ને?
પવન પંખો ઘડીક થાય.
દાંત દુખે. હા, ફૂલ તડક્યો છે ભાઈ.
રસ્તામાં કાઢી. તડકો બહુ છે ને, બહુ છે.
તડકા છે ને એટલે કે
શું કરે, સારું છે ને બેટા?
બસ મજામાં, તમે કેમ છો?
બસ જો આ જલસા કરીએ છે અહીંયા બેઠા બેઠા. હવે ઠંડાડક થઈ ગઈ,
હવે ઠંડી
હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું. અડધ પંદર વીસ મિનિટ બેસી જાય ને આમ તો ઠંડુ વાતાવરણ થઈ જાય.
હવે તો હવે એ
પંખો ફાસ હોય ને ટાઢું વાતાવરણ.
સટાઈ ભાગવા માંડી.
હા,
સુટીમાં નકર કોઈ દી આવ્યા જ નથી.
છૂટી પડે તો એ આવે ને.
આ વખતે
આપણે છૂટી હોય,
આ ગણપતિમાં આવતો હોય તો ગણપતિમાં
આપણે લોકોને છૂટી હોય, આપણે ધંધામાં છૂટી હરખી મળે ન મળે, ક્યાંથી આવું?
એ બધાને ગણપતિ ના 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 થાય એમ ક્યાંય આવી જા ભાભી.
દાદીલા એક જ હોય તને મેં થાળીઓ કરવાની. આમાં અમે સબ્જી સબ્જી ખાઈ લેવું લે, ગાંઠિયા ને સેવડો ને એવું બધું ખાય ને
એક બાર બસ.
હા, જો હું સેવડો છે આખી
બસ. હા તો એ જ હોય ને, બીજું થોડું કઈ.
સારું ને
મીઠાઈ
બસ
એ આ લોકોને આપી દો.
લેવા દે ની.
ના, એ જો પેલી આખી તાળી એટલું બધું થોડું ને ખાય મસ્ત.
એ તું ખા આખી ભલે ને, પણ આ ખા ખા.
જો તમે ખાઓ.
લે દીકુ, લે બાઈક લઈ લે.
નાસ્તો કરી લો. ભાઈ આગળ ભાઈઓ, હાલો ખાટલા કેવો ચંદુલાલ આવ્યા.
હાલો હાલો, કોઈને ઘેર આવ્યા.
હા હા, કોઈની ઘેર જઈ આવીએ મેં કીધું.
હા
હા, કોઈ છે
મજા આવે. વાહ,
ફૂઈ અમારા છે ને એટલે આવીએ ને. બા ને અહીંયા ગયા, બા છે એટલે જાય અહીંયા.
કોઈ છે ને
ફૂઈ છે એટલે ફૂઈ ને અહીંયા આવે.
તે જ્યાં સુધી જવું પડીએ.
હા,
પછી પણ
એક જ કોઈ છે અમારે.
એક જ ફૂઈ છે.
પછી તમારે
અમારી કોઈ છોકરાઓની કોઈ બધાની કોઈ
ફૂઈ છે એટલે અમે જઈએ.
આવીને મજા કરો.
બાપા મને ખાવું ને
જો બા, અમે બે હરખા જ છે.
જય મમ્મી છે.
હા, લ્યો બસ, એને તો બહુ જ
અરે
ઉંમરમાં ભલે હરખા ન હોય પણ હાઈટમાં તો હરખા છે.
બધી દુકાને જાય, પછી તો અહીં દીપુભાઈ બોલાવે, દીપુ બાપા તમે આવો.
કા ડાઈ દીકરી છે એ.
એ ભાનુ કે
ગાડી છે, લાઈટ છે અમારે.
હા, લાડકી છે.
આવું આવી હતી, નથી આવી?
એ હાલે. રોકાવા મારે
ત્યાં આવી હતી તો હું
આવી હતી તો
મારે કે રોકાવા આવવાનું છે.
આવવાનું છે ને. હાલો
આવી તો નથી.
મને જરાક દે.
બધા અત્યારે રેડી થઈ જાય.
એ જરીક દેજે.
લે સવિતા, મીઠું મોઢું કરવા.
જરાક બધી નહીં ભાઈ હો.
સવિતા સવિતા
કે
લે લે ભાઈ લે.
એ સવિતા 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 તને
વેલું લેતો રા, વેલા વેલા ભેગા થાય.
એ ચંદુભાઈ, તમે આ બધા વિડિયા નાખો છો, બ્લોગમાં નાખતા કેમ નથી હે?
કવિતા સવિતા સવિ તું જોતી નહીં હોય.
કોઈ નહીં, બધી જો ભજન ના દેખાય તો કોઈ દી નથી નાખતા. હવે વાત આવી
કે કે મીડિયા છે.
લે.
રોજ નાખું, રોજ. તું રોજ જો.
હું રોજ એટલે રોજ એકેય વિડીયો
આવે
ઊભી રે, તને ખાવું.
નહીં,
આવે બે તોરા આગળ ભગવાન રાખે કોરોના
હાલે કોણ હાલ?
હું એકે નથી દેખાણા, એક બે દેખાય.
બસ સુખી રાખે માતાજી.
બસ બસ.
બસ.
હું રોજ જોઉં તમારો બ્લોગ.
બધા આવો આરે
આવજો ભાઈઓ, આવજો. કાગળ પત્ર લખા જમીને આવું હું પેલા ઘેર કેતા હું.
આ જમીન જાવ ને કઈ નથી બનાવે, ખાલી ભજીયા ને ચટણી જ.
અરે ભજીયા ચટણી ધબ ધબ. આવજો આવજો ભાઈઓ, આવજો. કાગળ પત્ર લખજો, ભૂલી ના જાય મને. આવજો, જય માતાજી. ફરી મળશું આપણે આગલી દિવાળીમાં.
રવિવારે ફોન કર. રવિવારે હું આવીશ
હા ભાઈ, લઈ જા. આ દુકાને તો આવે.
રવિવારે હું આવીશ ત્યારે એક સોમવાર રોકાવાનું છે, મંગળવાર હું
આવી જાઓ ભૂઈ.
એ આવજો આવજો ભાઈઓ, આવજો.
ચાલો ભાઈ.
હાલો, બાય બાય. હાલો, સંપાપુઈ ઘેરથી નીકળી ગયા છે. હવે પાછા આપણે જાય છે હવે મોટા ભાઈના ઘરે. હવે ધબધબાટી ને બ બાટી હું કહું છું. હવે જાય આસોલે તળાવ ઉભરે ઉભરે ખોલે ઓલે ભાઈ આસોલે જાય, મોટા ભાઈ ઘેરે જાય.
તમારા ભાઈ હા લો.
હવે આજ તો ફરી ફરીને મજા આવી ગઈ, બધી બાજુ બહુ મજા આવી ગઈ. હાલો હાલો, ખોલો ભાઈ, બધા ઢાંકણા ખોલ નાખ. હાલો, હવે આપણે જઈએ. હે આસોલે જાય.
હું જોશ કે કઈ એ તો અહીંયા રમકડા છે.
હાલો.
મારા દીકરાને મેં કીધું ને, મારા ભાઈને મંદાને પછી એને કીધું કે કે આ તો
તને તો એ કીધું કે આવ.
મરાઈ ગયા હો.
મટે કે નીતામાં ઠંડુ પાણી એક બોટલ
નહીં, સાદું કોઈને નહીં, સાદું તારે પીવાનું.
નહીં નહીં.
નહીં જરાય ઠંડુ
ગરમ રાખ્યું ને પાણી?
એટલે ને આ નીતાએ મંગાવ્યું
પીધું આગળ કઈ પીવું જ નથી મારે.
ટાઢું પાણી અમે પીએ, સાદું પાણી પીતા જ નથી કોઈ દી.
ઓય બા,
ઠંડીમાં પણ ઠંડુ પાણી પીએ.
એવું છે, એમ કરવાનું.
એક કરવાનું.
બે જાઓ, બે
મંગાવ્યું
ક્યારનું અહીં રાખીને એ ભગવાન, સારું છે કે તબિયત પાણી?
બેહો બેહો, બેહો એટલે તમારે બતાવવાનું.
આમ છે બધી. આ આ જો આ દુખે આ ખંભા. તો આમ આમ હાથ કરીએ ને તો અમને કઈ કામ
તારે એમ નથી થતું.
મને એમ જ થાય મારે આડી
હે હે
દેખાય નહીં ચશ્મા વગર.
રબાલે જાય ને તો અમારે મેહુલ જાતો જ નહીં યાર.
ના દીપેશ છે ને એ બાજુ ક્યાંક છે.
દેખાય નહીં ચશ્મા વગર. ઝાખું ઝાખું દેખાય. વસ્તી ન કોઈ ચશ્મા છે ને,
સવારમાં ચડવું ન ચડી ગયા, કોઈ હિસાબે ન ચડી ગયા,
ચશ્મા છે ને, ચશ્મા વગર તો મને દેખાય જ નહીં.
એકવાર અમારે હિતેશ આવ્યા હતા, કહેતા હતા લેપટોપ લઈને ગયા હતા કે બાપા એ કે નાલા સોપારાની ગરદી, એ કે અહીંથી મારે ઓફિસ બાંદ્રા પણ ન પૂગે.
ન જ જઈ કાંઈ. દસ વાગે સવારમાં દસ વાગે ટ્રેનમાં ન ચડી ગઈ.
ફૂલ ગરદી હોય, ફૂલ.
જાય, રિસ્ક કરીને જાય, અંદર એટલે બેઠા તો લે
બીમાર પડી જાય.
એને એક
હમણાં આપણે હાજરા પાછા હાજર થઈ જાય ને
ઓલામ
આપો.
પછી પાછા જઈએ. એવું થોડું કે બીમાર પડી જાય. એક ટાઈમ રખાય, મરાય ભરાય, પાછો આવે, બે ઘડી ગાર્ડનમાં બે અડધી કલાક જવાય. આપણે કસરત આ તે છે.
સવારે કીધું તું મેં કે જાઓ. મેં ગાડી ના પાડી છે ને હમ દીધા તો તોય ધરાવવા આવ્યા.
ગાડી એ વાત નથી, જવા આવવાની વાત આપી દેવાની. ઠીક છે. આ કામ જેમ રોજ સવારમાં દુકાને જાવું પણ સાંજે આવવું એમાં થાકી જવાય.
હાલો, અમે આવી ગયા ભાઈ મોટા ભાઈની ઘેરથી પાછા પાછા ગાડીમાં બે ગયા. હવે અમે બધા નીકળી પડ્યા છે અહીંથી પાછા આસોલે રોડ ઉપર. આસોલે રોડથી પછી અહીં જો ગાયું પણ છે, ભેહું પણ છે, બકરા ને બકરીઓ બધું છે. હવે અમારે જવા અહીં જો ગાયું છે. એટલે ભાઈ આપણે આ ડબ્બા લઈ જવાના. અમે લોકો હવે છે ને અહીંથી નીકળી જાય. હવે આપણે ઘર ભેગા સીધા દહીસર, કા દહીસર ભેગા. હાલો હવે દીપકભાઈ કાઢે કાઢે એટલે નીકળીએ. હાલો જાય હવે સીધા હાઈવે ઉપર ધબધબાટીને બહુ બહાર આરામથી જાય કે ઓફિસ ટાઈમ છે ને અત્યારે ટ્રાફિક હોય. પછી મળીએ રસ્તામાં. હાલો કાઢો બહાર ગાડી, વાત જોઈને ઊભા છે. ચલો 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 બેસી જાઓ ગાડીમાં. હાલો બિલ્ડિંગ માટે આ મેદાન ખાલી પડે પડ્યું. અહીંયા આજે બિલ્ડિંગ બનાવવાની છે ને અહીંયા હવે નીકળી ગયા અમે નાલા સોપારાથી. હવે જઈએ ઘર ભેગા. બધા મસ્તથી આરામથી બેઠા છે. તડક્યો નથી. અઢારે વાગ્યા છે સાડા પાંચ વાગ્યા કે પાંચ વાગ્યા?
પાંચ ચાર.
પાંચ વાગવા આવી ગયા છે.
હા છે ને, ચાર વાગ્યા.
ચાર જ વાગ્યા તો ચાર વાગ્યા ભાઈ.
હમ વહેલા નીકળી ગયા.
હા વહેલા સારું છે. વહેલા નીકળે તો તો ઘેરે પૂગીએ તો પાંચ વાગી જાય.
પેલા તો જ પાંચ વાગી જાય ને. અમે છ વાગે.
હા છ એટલે તો મેં તમને ન કીધું છ વાગી જાય તમારે.
એ તો બહુ બેઠા છે.
મસ્ત જગ્યા છે અહીંયા. આમ આમ બહારનો એરિયા હોય એમાં મસ્ત જગ્યા સારી હોય.
જગ્યા આ બિલ્ડિંગ બનાવવાનો પ્લાન છે મારો.
હા હા તો અહીંયા બિલ્ડિંગ બનાવવાનો પ્લાન છે હરકિશનભાઈનો.
આ તો બે ત્રણ ટાકે
ને અહીંયા ઓલું બનાવે છે, શું કહેવાય એને,
ખાંડણીયું બનાવે.
ખાંડણી બનાવે.
ખાંડણીયું ને એવું બનાવે છે. ઓલા બાપ અહીંયા
કોણ લેતું આવું ઘંટો નાનો એવો
ઘંટો
આવો એ આવો આવવા જવા વાળા લેતા હોય ને.
લેતા હોય.
નાની ઘંટો.
અમદાવાદ હાઈવે રોડ ઉપર નીકળી પડ્યા છે. એક નંબરનું બ્રિજ બની રહ્યું છે. અહીંયા બે બાજુ જંગલ છે, વસાળે રોડ છે, હાઈવે એક નંબર. ધબા ધબ મસ્ત હતી. હવે જાય ઘરે. હાલો ઘરે જઈને જ મજા કરીએ, પછી શું કરીએ. આ કઈ આવ્યું પઠારપાડા. વાંચવામાં એક એક અક્ષર વાંચવો પડે. પઠારપાડા આવ્યું, પઠારપાડા. આ દેહની બસો અહીંથી જ જાય આપણે. આ બ્રિજ આવી ભાઈ. હાલો ના હજી તો વાર છે, આપણો ડુંગરો આવ્યો. હજી તો અડધો કલાક લાગશે. ના ટ્રાફિક નહીં હોય ને તો વહેલા પૂગી જાવ. અડધો કલાક તો લાગશે. હજી ઘોડબંદરની વાત છે આવવાની. સ્પીડમાં જાય ને તો અમે પૂગી જાવ. હાલો ઠીક છે, વાંધો હાલા કરે તો ટેન્શન નહીં લેવાનું. વાહ આવી જાઓ ભાઈ અમારી બિલ્ડિંગમાં, સોસાયટીમાં.
આવી ગયા ને? હાલ પાર્કિંગ કરી આવો. ગાડી પાર્કિંગ કરવા જાય છે દીપકભાઈ. અમે આવી ગયા બધાય ફરીને. હા, આપણી બિલ્ડિંગમાં આવી ગયા. આપણી બિલ્ડિંગ છે આ આ બિલ્ડિંગમાં. હવે મારા ભાઈ ગયા છે બાથરૂમ, દીપકભાઈ ગયા છે પાર્કિંગ કરવા, અને આ લોકો અહીંયા ઊભા છે. ભાનુ કાકીને વની કાકી. હાલો ને ઘરે ચા પાણી પીને મજા આવી ઘડીક.
નહીં, હવે નથી આવવું. નહીં, ચલો. નહીં, હવે નથી.
તમે ઘેર જાઓ છો? હાલો, ફરી મળશું પાછા. જય માતાજી. બહુ મજા આવી, આખે મજા આવી છે. ફરી મળશું આપણે નવા વિડીયોમાં.
મજા આવી, થાકી ગયા.
પાણી પાણી પીને
નહીં, હવે કાંઈ નહીં, રસ્તામાં થઈ ગયો.
જય માતાજી, આવજો, બાય બાય, ગુડ નાઇટ. જય ભગવાન, જય માતાજી.
જમીન હોય જવાના.
નહીં, હવે થાકી ગયા ભાઈ.
થાકી ગયા હાવ.
સાવી મારી પાસે વિકાસ હે, વિકાસ હે ક્લાસ.
ફરી મળશું આપણે, ઠીક છે? બાય બાય, જય માતાજી.